ધાનેરાના થાવર ગામના નવદંપતિ પણ બન્યું ભોગ. અમદાવાદથી ફ્લાઇટમાં જઈ રહેલા નવદંપતિનું થયું મોત. ધાનેરાના થાવર ગામના નવદંપતિ પણ બન્યું ભોગ. અમદાવાદથી ફ્લાઇટમાં જઈ રહેલા નવદંપતિનું થયું મોત. થાવર ગામે પરિવાર સમાજ જોઈ રહ્યો છે ડેડ બોડીની રાહ. પરિવારના સભ્યો ડીએનએ અને ડેડ બોડી લેવા પહોંચ્યા અમદાવાદ. કમલેશભાઈ ચૌધરી અને તેમની પત્ની ધાપુબેન ચૌધરી ફ્લાઇટ ક્રેશમાં બન્યા છે ભોગ. દંપતીનું મોત થતાં પરિવારમાં ચોધાર આંસુની ધાર વહી રહી છે. પતિ પત્ની અનેક સ્વપ્ન સાથે લંડન પહોંચે એ પહેલા સ્વપ્ન થયું ચકનાચૂર. સમગ્ર ઘટનાને લઈને ચૌધરી સમાજ પરિવાર અને તાલુકામાં શોકનો માહોલ ફેલાયો છે.
નામ આપનું અને શું થતા હતા ધાપુબેન અને કમલેશભાઈ?
મારે આ અને ધાપુબેન અને કમલેશભાઈ મારે ભત્રીજાના દીકરા. એનો ભાઈ શબ્દોના ભાઈ, હું એમનો દાદો થાઉં.
હા, દાદા થાય.
શબ્દોન ભાઈ મારે ભત્રીજે, એનો ફાધર એવો. હમ.
અ, છેલ્લે ગઈકાલે કોણ કોણ મૂકવા ગયું હતું અને અ, ક્યારે એમના લગ્ન
છેલ્લે ભાઈ અને કમલેશ એટલે મોમાના છોકરા હતા અને ભાઈ હતા અને કાકા, મમ્મી ને પપ્પા.
ક્યારે એમના લગ્ન થયા હતા અને કેટલા દિવસથી
લગ્ન લગ્ન ગયા અગિયારમા મહિનામાં થયા, ચૌદ તારીખે. અને બીજે ઓને અને ભાઈ મને કંઈ વિઝા કઢાવીને રવાના થયા હતા.
કેટલું પેકેજ હતું એમનું ત્યાં?
અને વાર્ષિક પેકેજ પોત્રીસ લાખનું હતું. કમલેશનું વાર્ષિક પેકેજ પોત્રીસ લાખનું હતું.